નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં રીબડાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ રાંદેર પોલીસના ચોપડે વોન્ટેડ હતો, જે અંગે સુરત સ્ટેટ મોનિટરિંગ સેલે હાર્દિકસિંહની ધરપકડ કરી છે. સુરતના રીબડાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ રાંદેર પોલીસના ચોપડે વોન્ટેડ હતો, જેમાં ગુજરાતના માથાભારે ઇસમ હાર્દિકસિંહની સુરત એસઓજી પોલીસે ધરપકડ કરી છે. જેમાં રાંદેર પોલીસે હાર્દિકસિંહનો કબજો લીધો અને હાર્દિકસિંહને સુરત કોર્ટમાં રજૂ કર્યો છે, જેમાં 32,071 યુએસડીટી ટ્રાન્સફર કરાવવા ગળા પર છરો મૂક્યો હતો. રાંદેરમાં ધોરાજીના કાપડ દલાલનું અપહરણ કરીને હાર્દિકસિંહ સહિત ધમકી આપી હતી. પકડાયેલા હાર્દિક વિરુદ્ધ સુરત રાંદેર પોલીસ મથકમાં ગત 27 નવેમ્બર 2024નો ગુનો નોંધાયો હતો, જેમાં રાંદેર પોલીસ મથકમાં કૈલાશ, હાર્દિકસિંહ અને બંટી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે અંતર્ગત સુરત SOGએ હાર્દિકસિંહની ધરપકડ કરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.